બજેટ 2024-25 અંતર્ગત ત્રણ નવી યોજનાઓ શરૂ કરવામાં આવેલી છે, જેમાંથી આપણે namo lakshmi yojana વિશે વિગતવાર માહિતી મેળવી ગયા અને નમો સરસ્વતી યોજના વિશે પણ અગાઉના વિડીયોમાં માહિતી મેળવી ગયા. તો આ વિડીયોમાં આપણે namo shri yojana વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, નમો શ્રી યોજનામાં જોઈએ તો સગર્ભા અને ધાત્રી માતાઓને પોષણને વધુ સુદૃઢ કરી અને તેમને સક્ષમ બનાવવાના હેતુ namo shri yojana હેઠળ રૂપિયા 750 કરોડનું બજેટની જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, સ્વસ્થ માતા, સ્વસ્થ બાળ અને સ્વસ્થ ગુજરાત તે હેતુસર namo shri yojana શરૂ કરવામાં આવેલી છે અને આ namo shri yojana માટે કુલ રૂપિયા 750 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે, જેમાં સગર્ભા અને ધાત્રી માતાઓને પ્રસૂતિ પહેલાં અને પ્રસૂતિ પછી એમ કુલ મળી અને કુલ 12,000ની સહાય મળવાપાત્ર થશે. જેમાં સગર્ભાઓને આંગણવાડીમાં નોંધણી કરાવ્યા બાદ બાળકના જન્મની પહેલાં 2-2 હજારના 3 હપ્તામાં એમ કુલ 6,000ની સહાય મળવાપાત્ર થશે અને બાળકના જન્મ બાદ 6,000ની સહાય એમ બંને મળી અને કુલ રૂપિયા 12,000ની સહાય છે તે આ સગર્ભા મહિલા ધાત્રી માતાઓને મળવાપાત્ર થશે. અને આ યોજનાનો લાભ કોને મળશે તેમાં જોઈએ તો મિત્રો, SC, ST, NFSA ration card ધારક મહિલાઓ, પીએમજે સહિતના જે 11 માપદંડો છે તે માપદંડની પૂર્તતા કરતા હોય તેવી મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે. આ ઉપરાંત મિત્રો, આપણે પરિપત્ર આવ્યાથી આ 11 કયા કયા માપદંડો છે અને તેના વિશે જે નમોશ્રી યોજનાના અલગ અલગ બીજી જે કંઈ શરતો અને બોલીઓ હોય તે તમામ વિશે આપણે અલગથી એક વિડીયો બનાવીશું. તો મિત્રો, આ namo shri yojana અંતર્ગત જે સગર્ભા મહિલા અને ધાત્રી માતાઓ હોય તેઓને પ્રસૂતિ પહેલાં અને પ્રસૂતિ પછી એમ બંને મળી અને કુલ રૂપિયા 12,000ની સહાય મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આશા રાખું કે આ namo shri yojana વિશેની માહિતી તમને ખ્યાલ આવી ગયો હશે.